સલામત કહેવાતા ગુજરાતમાં મહિલાઓ નથી સુરક્ષિત. પોલીસ ઉપર કાળી તિલ્લી લાગતા અટકી. યુવતીનું અપહરણ કરી તેના સાથે અડપલા કર્યા. નશો કરવા માટે યુવાનોએ તમામ હદો પાર કરી. રૂપિયા પડાવવાની શિકારની શોધમાં લુખાઓ.
અમુક સમય પ્રકાશમાં એવા કિસ્સાઓ આવી જાય છે જે વાંચતા, સમજતા અને સાંભળતા આપણું માથું ફાટી જાય. આજની Crime સ્ટોરી પણ કંઈક એવી જ છે. ગૂંચવાયેલી Crime સ્ટોરી છે, પરંતુ અહીં લુખ્ખાઓનો આતંક એટલી હદ સુધી હતો કે તેમનાથી ડરવું કે પછી કઈ રીતે બચવું તે સમજાતું નથી. Rajkot ની અહીં વાત થઈ રહી છે. Rajkot માં લુખ્ખાઓ બેફામ બન્યા હોય એવું લાગી રહ્યું છે. 31મીના રોજ તમામ લોકો ઉજવણીમાં વ્યસ્ત હતા. 31stની નાઇટ હતી, ચારે બાજુ જશ્નનો માહોલ હતો અને નવા વર્ષને આવકારવા સૌ કોઈમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પરંતુ ત્યાં જ Rajkot ના પોલીસની નાક નીચે કંઈક અલગ જ રંધાઈ રહ્યું હતું. પિતા સાથે બાંધકામના વ્યવસાય સાથે જોડાયેલો એક 23-24 વર્ષનો યુવાન પોતાની ફિયાન્સેને લઈને 31st night માટે ડિનર ડેટ પર જાય છે. હોટલમાં તે જમવા માટે જાય છે પોતાની ફિયાન્સેને લઈને અને ત્યારબાદ એ ખૂબ સારી રીતે એ ડેટને એન્જોય કરે છે એકબીજા સાથે અને પછી તેમની ઈચ્છા થાય છે આઈસ્ક્રીમ ખાવા માટે અને એટલા માટે તેઓ આઈસ્ક્રીમ ખાવા માટે જતા રહે છે. તેઓ આઈસ્ક્રીમ ખાવા માટે Rajkot ના અવધ રોડ ઉપર આવેલી જે સીઝન હોટલ છે ત્યાં જાય છે. આઈસ્ક્રીમ ખાઈને ઘર તરફ જવા નીકળતા જ તેમને ક્યાં ખબર હતી કે માત્ર 10 મિનિટમાં તમારા સાથે કંઈક અજુગતું જ થવા તેમના સાથે જઈ રહ્યું છે. આશરે 1 વાગ્યાનો આસપાસનો સમય છે એ થઈ ચૂક્યો હતો. તેઓ 1 વાગે આસપાસ સીઝન હોટલની બહાર સર્કલ પાસે ગાડી ઊભી રાખી ફિયાન્સે સાથે વાત કરતો હતો યુવાન અને ઘરે જવા તેઓ નીકળતા હતા. ત્યાં અચાનક જ અવધ રોડ પર 4 શખ્સો આવે છે અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોવાની ઓળખ આપે છે. કાર ચલાવનાર યુવક પાસેથી ડ્રાઇવિંગ લાઇસન્સની માંગણી કરવામાં આવે છે. યુવક એ બતાવે છે ત્યારે યુવક અહીં ગાડીની બહાર આવવાની ના પાડી દે છે. જ્યારે એ લોકો કહે છે કે તમે બહાર આવો, ના પાડતા જ આ બંને શખ્સોએ ઝપાઝપી કરી અને જે યુવાન આવેલા હતા, જે લુખ્ખાઓ આવેલા હતા, તેને આ યુવકની ગાડીની ચાવી છે એ લઈ લીધી.
કાર પાછળ પાછળ આવતી રહી, તેમનો પીછો કરતી રહી. સિઝન હોટલથી થોડે દૂર પાછળ આવતી કાર એને ઓવરટેક કરી ડાબી તરફ કાચા રસ્તે તેઓ કાર છે એ હંકારવા લાગ્યા. વરના કાર કે જેમાં મુંજકા પોલીસ હોવાનું જાણવા મળ્યું તે કાર પાછળ પાછળ આવતી રહી. સિઝન હોટલથી થોડી દૂર તે આ પીછો કરતી હતી ત્યારે આ યુવકે વરના કારના નંબર પણ જોઈ લીધો હતો અને થોડીક જ દૂર કારમાં બેઠેલા બંને ગાડી રોકવાની હતી અને ત્યારબાદ એક શખ્સે દરવાજો ખોલી આગળની સીટ પર બેઠેલી તેની ફિયાન્સેને મોઢા ઉપર એક મુક્કો મારી દે છે, તમાચો ઝીકી દે છે અને એની સાથે સાથે એના પાસે જે 1700 રૂપિયા હોય છે એ પણ પડાવીને જતો રહે છે. ફિયાન્સે પાસેથી 1700ની લૂંટ કરી યુવકના પિતાને ફોન કરાવી ફિયાન્સેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવે છે અને વધુ રૂપિયા પડાવવાનું કાવતરું છે એ રચવામાં આવે છે. ત્યારે જે આખી ઘટના થાય છે તેમાં નશો કરવા માટે રૂપિયા પડાવવાની શિકારની શોધમાં આ ચારેય લુખ્ખાઓ આ વિસ્તારમાં આટાફેરા કરતા હતા. આ જ સિઝન હોટલના નજીક આ કપલ કારમાં બેઠું હોય છે અને તે તેમનો એટલે કે લુખ્ખાઓનો શિકાર બની જાય છે.
નવ વર્ષની રાત્રે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો, જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી પોતાની મહિલા મિત્ર સાથે ફરવા માટે નીકળ્યા હતા. તો રાતના 1 વાગ્યાની આજુબાજુ રેસ્ટોરન્ટની બહાર નીકળ્યા હતા, ત્યારે એમના પાછળથી એક કાર આવી જેમાં 4 માણસો હતા. એમને એમના પાસે ગાડી રોકી, એમના પાસેથી 1700 રૂપિયાની લૂંટ કરી અને 2 માણસો એમની ગાડીમાં બહીને એમનું અપહરણ કર્યો અને પછી ફરિયાદીના ફાધર પાસેથી ખંડણીની માંગણી પણ કરી અને ફરિયાદીના સાથે જે મહિલા મિત્ર હતા એમની છેડતીનો પ્રયાસ પણ કર્યો. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચારેય આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે આરોપી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ મુખ્ય કયા કયા આરોપીઓ સામેલ છે?
આમાં કુલ 4 આરોપી છે: વિપુલ મહેતા, અલ્પેશ મકવાણા, પરિમલ સોલંકી અને વિજય સોલંકી.
સાહેબ, કોઈ પોલીસની ઓળખ આપી હતી, શું કઈ રીતે?
આમાં ચારમાંથી એક આરોપીએ પોલીસની ઓળખ આપી ફરિયાદી પાસેથી એમના આઈડી કાર્ડ માંગ્યા હતા અને કીધું હતું કે તમે અડધી રાત્રે મહિલા મિત્ર સાથે અહીંયા શું કરો છો, અને આવું કહીને ડરાવી ધમકાવીને એમના પાસેથી પૈસા પડાવ્યા હતા અને ખંડણી માંગવાનો પ્રયાસ, એમના ફાધર પાસેથી ખંડણી પણ માંગી.
જે મહિલા, જે યુવતી હતી, એના માતા પિતાને કઈ રીતે ખ્યાલ આવ્યો હતો કે કઈ લોકેશન કોઈ ટ્રેસ?
ફરિયાદી દ્વારા એમના મધર ફાધરને બોલાવવામાં આવ્યા હતા કે અમને પોલીસે પકડી લીધા છે, તમે અહીંયા જગ્યા ઉપર આવો. તો આ દરમિયાન આરોપી ત્યાંથી નાસી છૂટ્યા હતા. મારા આમ જનતાથી આ અપીલ છે કે તમને જ્યારે પણ કોઈ પોલીસના નામે કોઈ પણ વસ્તુની ડિમાન્ડ કરે અથવા કોઈ પણ માંગણી કરે તો તમે એમની આઈડેન્ટિટી વેરીફાઈ કરો, ખરેખર આ માણસ પોલીસમાં જ છે, અને એમના પાસેથી આઈડી કાર્ડની માંગણી કરો. અને કોઈ પણ પ્રકારના કોઈ તમારા પાસેથી પૈસાની માંગણી કરે તો તમે પોલીસનો તરત જ સંપર્ક કરો. તમારા પોલીસના કોઈ પણ કામના માટે પોલીસકર્મી દ્વારા પૈસાની માંગણી ક્યારેય કરવામાં આવે નહીં. પોલીસ સ્ટેશનમાં તમારી તમામ કાર્યવાહી ફ્રી ઓફ કોસ્ટ થાય છે. કોઈ પણ પ્રકારના કામ માટે પોલીસ તરફથી પૈસાની માંગણી કરવામાં આવે તો તમે ગમે ત્યારે મારા ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા એસીબીના કોન્ટેક્ટ નંબર 1064 ઉપર કોલ કરી શકો છો.
31stની રાત્રે યુવક યુવતીનું અપહરણ કરી યુવતી સાથે છેડતી કરી લૂંટ આચરનાર ચાર શખ્સો હાલ પોલીસના સકંજામાં છે. જ્યારે બીજી બાજુ અહીં જે યુવતી છે તેના પરિવારજનોની પણ સૂઝબૂઝ છે એ કામ આવે છે અને એમની સૂઝબૂઝના કારણે જ કંઈક આગળ ઘટના મોટી થઈ શકી હોત, પરંતુ ત્યાં જ રોક લાગી જાય છે, કારણ કે પરિવારને જ્યારે ફોન જાય છે ત્યારે યુવતીના પપ્પાને શંકા થાય છે કે કંઈક અજુગતું છે અને આખી જે ઘટના છે એ પોલીસને જાણ થાય છે અને પોલીસ અહીં એક્ટિવલી તેમનો પરિવારનો સાથ આપે છે અને આ ઘટના છે એ પ્રકાશમાં આવે છે અને આરોપીઓને પણ તાત્કાલિકપણે પકડી લેવામાં આવે છે. એટલે પોલીસની સૂઝબૂઝના કારણે પણ આ ઘટનામાં જલ્દી જ આરોપી પકડાઈ જાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.